જય માતાજી મિત્રો, તે ફરી એક નવો બ્લોગ લઈને આવી ગયા છે. તો આજ સાંજે આપણે આવીને જૂની પણ પટ્ટી નાખી ગયા હતા, ત્યારે આપણે આવી ગયા છે સવારમાં વહેલા વહેલા ટાઈટના. તો જો આપણે આટલા માછ લાવ્યા એમાં, એ જો આ રહ્યા આમાં. ત્યાંમાં એકાદું કટલું એવું છે ને ત્રણ ચાર કાંગસા ને એક મોટી બધી કસોઈ આવી છે. ગરીબ ભાઈ કાટલી એ જો આ રહ્યા. તો મિત્રો, જો આપણે એટલા માછ લાવ્યા તો તમને વીડિયો કેવો લાગ્યો કમેન્ટ જરૂર કરજો. અને આ તમારા ગામમાં કેવી ટાઈટ પડે છે? અમારે ત્યાં બહુ ટાઈટ પડે છે. હવે જો નટામાં પાણીમાં પડે એટલે હાથ કામ કરતા બંધ થઈ જાય. એક તો મોટરસાઇકલ લઈને જાઉં ને તો આપણી ગુલ્ફી બનવી તો પાકી. તો મળશે આગલા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.